હેલો વિદ્યાર્થીઓ, આજે ધોરણ 9ના અનબોક્સિંગ પેપરની આપણી સિરીઝ છે એનો બીજો વિડીયો છે. તો હું તમારા માટે આજે ફરી પાછો લઈને આવ્યો છું, બરાબર? તો ફરી પાછું આપણે આનું અનબોક્સિંગ કરી અને ઝડપથી ફટાફટ આના જેટલા બી પ્રશ્નો છે એ સોલ્વ કરી. ધોરણ 9 4/4/2025 આજનું પેપર છે. ફટાફટ આપણે આને સોલ્યુશન કરવા જઈએ છીએ, બરાબર? વિભાગ એના પ્રશ્નો છે એ તમે અહીંયા સ્ક્રીન પર જોઈ શકો છો. વિભાગ બી છે એ આપણે શરૂ કરીએ છીએ. આપણી ક્લાસના વિડીયોની જે પરંપરા છે એ પ્રમાણે એ આપણે બુજાને આપણે બોલાવી દીધો છે. તો બુજો આપણને પ્રશ્ન આપશે અને આપણે એના જવાબો લખીશું. ચલો બુજા, આપણો વિભાગ બી એનો પહેલો પ્રશ્ન બતાવો. છેદનું સમીકરણ કરવાનું છે. 3 √5 પ્લસ √3 છેદમાં √5 માઇનસ √3, આનું આપણે છેદનું સમીકરણ કરવાનું છે. સમીકરણ કરવાનું એટલે આપણને ખબર હશે નીચેની જે રકમ હોય છેદની રકમ એનું સમીકરણ એટલે અહીંયા માઇનસ છે અને આપણે પ્લસ કરી અને અહીં લખીએ છીએ અને ઉપર લખીએ છીએ, આ બે સંખ્યાઓનો ગુણાકાર કરીએ છીએ. અહીંયા ખબર હશે ભાઈ, અહીંયા જો આપણા ક્લાસના વિદ્યાર્થી હોય તેને ખબર હોય કે ભાઈ આનો જવાબ શું આવે? 5માંથી 2 બાદ 5માંથી 3 જાય તો જવાબ 2 આવે છે. આગળ 15 છે, એવું ને એવી રકમ અહીંયા 3 છે, તો 15 અને 3નો સરવાળો કરીને 18 વત્તા છે રૂટ 15ની અંદર રૂટ 15 ઉમેરાય છે તો શું થશે? રૂટ 3ના 4 રૂટ 15 જવાબ મળે છે. હવે ભાગાકારમાં 2 હતા એનું શું કરવાનું? આના પણ અડધા કરશું ને આના પણ અડધા કરશું, 9 વત્તા 2 રૂટ 15 આપણો ફાઇનલ આન્સર આ બની જાય છે. બીજા ચલો વિદ્યાર્થીને આપણો બીજા નંબરનો દાખલો બતાવો. હવે જે આ જે દાખલો જોવા મળે છે ને એ તમને કહી દઉં છું, પ્રકરણ 1ના ઉદાહરણ 12ની અંદર આ દાખલો ખાસ જોવા મળશે. બીજા ચલો દાખલા નંબર 3 વિદ્યાર્થીઓને બતાવો. પ્રકરણ 2 અને એનો ઉદાહરણ નંબર 7 એ એક્ઝેક્ટ ઉઠાઈને મૂકેલું છે. પ્રશ્નનો વિભાગ બી એનો પ્રશ્ન નંબર 4. તો એના માટે જો આપણે અહીંયા એક આકૃતિ દોરી છે, ચોપડીમાં આ આકૃતિ આપેલી છે. આ ચરણ હોય તો પ્લસ પ્લસ હોય, અહીંયા હોય તો માઇનસ પ્લસ હોય, માઇનસ માઇનસ હોય અને પ્લસ માઇનસ હોય. પહેલું છે એ શું કહે છે? તો કે એક્સ અક્ષ માઇનસ છે અને વાય અક્ષ કેવો છે? પ્લસ છે. તો એક્સ અક્ષ કેવો છે? માઇનસ છે, જો અહીંયા છે આ બે જગ્યાએ. પણ વાય અક્ષ કેવો છે? પ્લસમાં છે. તો આ એક જ જગ્યાએ, તો દ્વિતીય ચરણ તમારો જવાબ થાય છે. બીજા નંબરે જો 4 અને માઇનસ 1 છે, 4 કેવો છે? પ્લસ છે. તો પહેલું જોવાનું એક્સ પ્લસમાં આ બે જ જગ્યાએ છે. પછી શું છે? વાય કેવા છે? માઇનસ છે. તો માઇનસ હોય તો ચતુર્થ ચરણ, ચોથું ચરણ આવે.
સી નંબર જોશું, 2 અને 0 છે. તો 2 એ એક્સ અક્ષ પર છે, એટલે એક્સ અક્ષ તો કેવા છે? પ્લસમાં છે. એક્સ અક્ષ પ્લસમાં છે, હા, પણ વાય અક્ષ કેવા છે? 0 છે. દેખાય આ બાજુ ક્યાંક હશે, કેવું છે? આ બાજુ ક્યાંક હશે, પણ વાય અક્ષ કેવો છે? 0 મળે છે. તો આ અહીંયા આવેલું હશે. એક્સ અક્ષ અને વાય અક્ષ બંને માઇનસમાં, તો આપણે જોઈ શકો છો અહીંયા કે આ તૃતીય ચરણનો જવાબ થાય છે. આ બીજા ચલો આપણા વિદ્યાર્થીને પાંચમો દાખલો બતાવો આપણો. ચલો, સમીકરણ કેવું છે? X minus 5y is equal to 10. આવો આપણને શું પૂછે? આ જે દ્વિચલ સુરેખ સમીકરણ છે એને આપણે a વત્તા b વત્તા c ની કિંમત મેળવવાની છે. પહેલા a અને b તો છે, c નથી, તો c ને આપણે અહીંથી આ બાજુ લાવી દઈશું. તો જો આ રીતની કંઈક રકમ સમીકરણ આવું બને છે. હવે એમાં a બરાબર તો કંઈ છે નહીં, તો એ એક થઈ જશે, b બરાબર તો -5 અને c બરાબર -10. આ તમારો જવાબ થાય છે. આગળ બીજા વિદ્યાર્થીઓને આપણો છઠ્ઠો દાખલો બતાવો. સ્ક્રીન ખૂણો x અને ખૂણો y કેવા છે? પૂરક કોણ છે. હવે એના આધારે ખબર પડે x વત્તા y બરાબર 180 થઈ જાય ને, પૂરક કોણ હોય તો. ખૂણો x અને ખૂણો y એ એનો ગુણોત્તર કેટલો આપ્યો છે? 25 અને 11 આપેલું છે. તો ખૂણો x અને ખૂણો y શોધવાનો કહે છે. ખૂણો x કેટલો મળે છે આપણને અહીંયા? તો 25x ધારી લઈએ અને ખૂણો y એ 11x ધારી લઈએ છે. હવે આગળ જોશું, હવે આપણને x અને y છે, તો x ની રકમ મૂકીએ, y ની રકમ મૂકીએ ભાઈ, તો 25x વત્તા 11x બરાબર 180. આ બંનેનો સરવાળો 36x થાય છે, તો 36 આ બાજુ ભાગાકારમાં જાય તો 18 36, બે ભાગ કરશો તો x બરાબર 5 મળે. હવે x બરાબર 5 મળ્યા એને સિમ્પલ અહીંયા મૂકી દો ભાઈ, અહીંયા અને અહીંયા મૂકી દો. 11 પંચા 55 મળી જશે ખૂણો y, અને 25 પંચા 125 એ x. જો તમે ધોરણ 9માં ભણતા હોય અને આ બેચનો લાભ લેવો હોય તો 17/4 ના અને 2025ના રોજ જલ્દીથી અમારો જે કોન્ટેક્ટ નંબર છે એ કોન્ટેક્ટ નંબર ઉપર સંપર્ક કરજો. અને ચલો પૂજા, હવે આપણા વિદ્યાર્થીઓને આપણો સાતમો દાખલો બતાવશો. કિરણ EX આપેલું છે. હવે કિરણ E અને X દેખાય છે. હા, હવે એક EX કિરણ શું કામ કરે છે? તો કે DEF ખૂણો, ખૂણો કયો છે? D, E અને F, એનો શું કરે છે? દ્વિભાજક છે. કિરણ EY, તો જો અહીંયા આપણે કિરણ E અને Y બતાવી છે, એ શું કરે છે? ખૂણા DEX, જો ખૂણો D, E અને X એનો દ્વિભાજક છે, દેખાય છે. જો ખૂણો DEX 42 નો ખૂણો હોય તો આપણને શું પૂછ્યું છે? તો કે YEF પૂછ્યું છે. શું પૂછ્યું છે? DEF કેટલો થાય છે? પ્રશ્નમાં આવું પૂછેલું છે. તો DEF બરાબર 42 છે, તો આ કેવું થશે? આ દ્વિભાજક હોય તો આપણને 42 થાય. હવે 42 ના અડધા એટલે આ 21 થશે અને આ પણ 21 થશે. અડધું કામ તો અહીંયા જ સોલ્વ થયું. કેમ? કારણ કે જો DEX એ શું છે? દ્વિભાજકના અડધા એ કયા થાય? YEX થવાનું છે. આગળ જોઈએ છીએ ભાઈ શું કહે. હવે દ્વિભાજક હોય તો દ્વિભાજક સરખા પણ હોય ને, તો આ DEX, તો DEX છે એનો સરખે સરખો દ્વિભાજક કયો છે? તો EXF દેખાય છે. DEX is equal to XEF આપેલું છે, તો XEF કેટલા થશે? 42 થવાના છે. ચાલો હવે આપણને પહેલો પ્રશ્ન શું પૂછે છે? કે YEF પૂછ્યું છે. તો જો YEF એટલે કેટલું થશે? તો કે YEX, તો YEX વત્તા XEF EF આવું થશે. ચલો, YEX તો આપણને ઓલરેડી ગણ્યા છે ભાઈ, 21 લખ્યા. ચલો, એના પછી XEF, XEF કેવા થશે? 42, તો અહીં લખ્યા. તો આ બંનેનો સરવાળો કરીશું તો કેટલું થશે? 63 મળી જાય છે. આ જવાબ મળી ગયો. આગળ જોઈએ ભાઈ, DEF એ ટોટલ કેટલું થશે? ખૂણો DEX વત્તા ખૂણો XEF. જોજો, DEX ક્યાં છે? તો કે DEX દ્વિભાજક 42 પ્લસ XEF, XEF જે અહીંયા મળે તો એનો એ આપણે લખવાનું. તો આ બંને 42 42 ના હોય તેનો સરવાળો કરો તો તમને 84 જવાબ મળી જાય છે. ચલો પૂજા, આપણા વિદ્યાર્થીઓને આઠમો દાખલો બતાવો. આઠમા દાખલામાં કહે છે કે આપણે એક ત્રિકોણ આપેલું છે ABC અને એની અંદર ખૂણો A અને ખૂણો C કેવા છે? સમાન છે. ખૂણો A અને ખૂણો C હોય એની સામેની બાજુ, માનો C છે એની સામેની બાજુ કઈ થાય છે? AB, અને A છે એની સામેની બાજુ BC. બીજું રકમ આગળ વાંચીએ, શું કહે છે? તો ત્રિકોણ ABC ની પરિમિતિ 10 સેમી છે, તો ખૂણો AC આપણે બાજુ AC શોધવાની છે. BC એ કેટલા છે? 3 સેન્ટીમીટર આપે, મેં તરત લખી દીધા. હવે એની સામેની બાજુ એટલે છે, સામ સામેની બાજુ સમાન હોય તો જવાબ 3 આવે. ચાલો, તો પરિમિતિનું સૂત્ર લખો. પરિમિતિ એટલે શું થાય? બાજુ વત્તા બાજુ વત્તા બાજુ. પહેલી બાજુ તમે જોવો શું આપી છે? AB આપી છે ભાઈ, ડન. પછી બીજી બાજુ BC અને ત્રીજી બાજુ AC. હવે AC શોધવાનું કહે છે. હવે પરિમિતિ આપણે 10 આપી છે, લખી દીધી, પણ AB આપણને 3 આપ્યા છે. દેખાય કેમ? ચાલો, BC પ્રશ્નમાં 3 આપ્યા અને AC શોધવાનું છે. 3 3 6, 6 આ બાજુ જાય તો AC બરાબર આપણને 4 જવાબ મળી જાય છે. હાલો પૂજા, આપણને આપણા વિદ્યાર્થીઓને તું આપણો નવમો દાખલો બતાવો. નવમો દાખલો. ચાલો, એક ચક્રીય ચતુષ્કોણ છે PQRS. જો દોરી લીધું ને, ચાલો આકૃતિ દોરી તો મજા આવી થોડી. ચાલો સમજીએ. સામ સામેના ખૂણાનો સરવાળો કેટલો થાય? 180 અંશ થાય છે. તો જો અહીંયા સામ સામેના ખૂણા કયા છે? S અને Q સામ સામેના છે. તો ખૂણો S વત્તા ખૂણો Q બરાબર કેટલા થશે? 180 થાય. ખૂણો P અને ખૂણો R બરાબર કેટલા થશે? 180 થશે. ખૂણો S minus ખૂણો Q બરાબર 80 થાય છે.
નવમો દાખલો આપણે પૂરો થાય છે. હવે એના પછીનો પ્રશ્ન 10, પ્રશ્ન 11, પ્રશ્ન 12 અને પ્રશ્ન 13, આ ચારે ચાર દાખલા છે, બરાબર? Assignment Solutions ધોરણ 9 ગણિત વિષયના અને એમાં પ્રકરણ સહિત લખેલા છે, તો ઝડપથી એ જઈને જોઈ લેજો, કારણ કે એના જવાબો હું અહીં નથી આપવાનો, એ વિડીયો આખો તમે જોઈ લો. તો એ બહાને તમારું ચેપ્ટર 10 અને ચેપ્ટર 11 જે એકદમ બેઝિક છે, બહુ સહેલું છે, એ ફટાફટ તમારું ક્લિયર થઈ જશે. જો તમને અમારો આ વિડીયો સારો લાગતો હોય તો ઝડપથી તમારા મિત્રોને મોકલી દો, લાઇક કરો. પ્રશ્ન હોય તો આ મારો નંબર છે, એના પર ફોન કરીને મને ગમે ત્યારે પ્રશ્ન પૂછી શકો છો. તમારા નવમા ધોરણની પરીક્ષા નજીક આવી રહી છે અને હું મારા વિદ્યાર્થીઓને પણ ટકોર કરું છું, તમને પણ અત્યારે ટકોર કરું છું. જો સારું લાગતું હોય તો ઝડપથી આ મોકલી દેજો. અને અમારું આ ભણવાની ટ્રીક સારી લાગતી હોય તો 17 એપ્રિલ, 17/4/2025ના રોજ અમે ધોરણ 10ની નવી બેચ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ. તો ઝડપથી તમે અમારી નવી બેચમાં તમારી એક્ઝામ પતે અને બીજે જ દિવસે તમે અહીંયા એન્ટ્રી લઈ લેજો, કારણ કે હું 10 જ સીટ રાખવાનો છું, એમાંની 4 સીટ તો ઓલરેડી અત્યારે બુક છે, બરાબર? બાકીના નવા વિદ્યાર્થીઓના ફોન આવશે તેમ ઝડપથી અમે શું કરશું, કોન્ટેક્ટ બનાવીને 10 સીટ પૂરી કરી દઈશું. 11મો વ્યક્તિ કોઈ પણ હશે હું લેવામાં આવશે નહીં, તો કૃપા કરીને ઝડપથી તમે એડમિશન લઈ લેજો.